લોકસભા સંચાલન કાર્યવાહીનો ખર્ચ ભોગવવામાં આવે છે ધારાસભ્ય હોય મંત્રીમંડળના સભ્ય હોય કે સરકાર ના અધિકારીઓ હોય તમામનો પગાર આ ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી ચૂકવાય છે અને ગુજરાતની પ્રજા મત આપીને પોતાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલે એ કોઈ પણ પક્ષ કે કોઈ પણ વિસ્તારનો ધારાસભ્ય હોય એ જ્યારે ચૂંટાઈને ગૃહમાં આવે છે ત્યારે પક્ષા પક્ષીથી પર રહી એ ગુજરાતની જનતાનો પ્રતિનિધિ ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે જે સમસ્યાઓ છે જે તકલીફ છે જે સરકારના વહીવટમાં ભ્રષ્ટાચાર છે ગેરવહીવટ છે પ્રજાની સુખાકારી બજેટનો યોગ્ય ફાળવણી બજેટનો યોગ્ય ઉપયોગ અને પ્રજાની સુરક્ષા આ તમામ મુદ્દાઓની વિસ્તૃત રીતે ચર્ચા થાય દરેક પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ પોતાની વાત રજૂ કરી શકે જનતાનો અવાજ વિધાનસભાના માધ્યમથી રજૂ થાય એ મૂળ લોકશાહીનો ઉદ્દેશ છે અને આ વિધાનસભા ગૃહમાં જે પણ ચર્ચાઓ થાય છે જે પણ રજૂઆતો થાય છે જે પણ બજેટ રજૂ થાય છે કે બીજા મુદ્દાઓ રજૂ થાય છે એ તમામમાં કોનો શું મત છે કોનો શું સ્ટેન્ડ છે કે કઈ બાજુ બોલે છે એ બધી જ વાતો લોકોએ જોવી પણ જરૂરી છે અને જાણવી પણ જરૂરી છે કારણ કે પ્રજાના પૈસાથી જ આખા ગૃહનો ખર્ચ

કે અમાર વિપક્ષ સાથે ન્યાય કરવામાં આવે છે ભેદભાવ કરવામાં આવે છે પ્રજાનો સાચો અવાજ જે ગૃહમાં રજૂ થાય છે એ દુનિયા સમક્ષ રજૂ કરવામાં આવતો નથી દેખાડવામાં આવતો નથી હમણાં થોડા દિવસની વાત કરીએ તો રાજકોટમાં એક હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાઓના જે તપાસણી દરમિયાનના ફૂટેજ હતા જે અંગત ફૂટેજ કહેવાય એ સોશિયલ મીડિયાના માધ્યમથી વેચાતા પકડાય અને એ બાબતની ચિંતા કરી લોકોની જે પ્રાઇવેટ લાઈફ છે પ્રાઇવસી છે એ આ ગુજરાતમાં સલામત નથી એની ચિંતા કરીને કોંગ્રેસ પક્ષ દ્વારા એકસો સોળની ની નોટિસ લાવવામાં આવી એના પર જે વિસ્તૃત ચર્ચા થઈ લોકોનો ભય લોકોની તકલીફ લોકોની ફરિયાદ કોંગ્રેસ પક્ષ તરફથી રજૂ કરવામાં આવી

તો એમાં સેનો ડર લાગે છે કે વિધાનસભાની કાર્યવાહી તાત્કાલિક પોતાની વાત અહીંયા રજૂ કરે છે ચર્ચામાં ભાગ લે છે એના વિડીયો તમામ સભ્યોને ઉપલબ્ધ કરાવવા જોઈએ અને દુનિયામાં ગુજરાતના લોકોને પણ ખબર પડે અમે જે ટેક્સ ના પૈસા આપીએ છીએ પ્રજાનો પ્રતિનિધિ મોકલીએ કે અમારા માટે ત્યાં જઈને બોલે છે કે કેમ કેમ અમારા પ્રશ્નોને આપે છે કે પ્રજાનો અવાજ ત્યાં બુલંદીથી રજૂ થાય છે કે કેમ એ વાતો ગુજરાતના લોકો જોઈ જાણી શકે એટલા માટે માગણી કરી છે કે વિધાનસભાની કાર્યવાહીનું જીવંત પ્રસારણ થવું જોઈએ જે વિપક્ષ સાથે ભેદભાવ થઈને વિડીયો ફૂટેજ નથી અપાતા એના બદલે તમામ એકસો બ્યાસી ધારાસભ્યોના પોતાના પ્રવચનના ચર્ચામાં જે ભાગ લીધો હોય એના વિડીયો ફૂટેજ આપવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ સરકારને પણ કહેવા માંગીએ જો તમારામાં હિંમત હોય તમે આ પારદર્શક રીતે વહીવટ કરતા હોય તમારા મનમાં જો કોઈ ખોટ ના હોય તો તાત્કાલિક ગૃહની કાર્યવાહીનું જીવન પ્રસારણ કરાવો જેથી ગુજરાતની જનતાને ખબર પડે કે ગુજરાતનો એમનો ચૂંટેલો પ્રતિનિધિ ગૃહમાં જઈને કોની માટે ચર્ચા કરે છે કોના માટે બોલે છે કયા પ્રશ્નો ઉઠાવે છે જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે એટલા માટે વિધાનસભાની કાર્યવાહીનું જીવન પ્રસારણની માગણી કરીએ છીએ